ડસ્ટ એલર્જી, છીંકો, આંખ નાકમાંથી પાણી નીકળવું, શ્વાસ ટૂંકા થવા, કફ. લક્ષણો સમાન હોઈ શકે છે, પરંતુ દર્દીએ દર્દીએ કારણ પણ બદલાઈ શકે છે. હવે જ્યારે આપણો શ્વાસ ટૂંકો થાય છે ત્યારે શરીરમાં જે એલર્જન્ટ અંદર ગયું છે એને બહાર ફેંકવાની તાકાત શરીરની ઘટી જાય છે. આપણું જે પેટ છે એ ખરાબ હોય ત્યારે ડાયાફ્રામ બરોબર કામ ન કરે તો પણ આપણો શ્વાસ ટૂંકો થઈ જાય છે. તો એક સહજ ઉપચાર છે ષડબિંદુ તેલ અથવા તો હુંફાળા ગાયનું ઘી. બસ એ એક એક ટીપું બંને નસકોરામાં દિવસમાં 2 વાર આપણે પાડી શકીએ છીએ. હવે જે શ્વાસ ટૂંકો છે એને લાંબો કરવા માટે પ્રાણાયામ આપણને ખૂબ મદદ કરે છે, પરંતુ જ્યારે નાક બંધ હોય ત્યારે ખાસ શ્વાસ ન આવે તો આવું કરી શકો. આટલો સામાન્ય શ્વાસ આવ્યો, આજે લાંબો શ્વાસ મોંએથી કાઢીએ, તરત મોં બંધ કરીને ફરી આમ કરવાને કારણે જે એલર્જન્ટ બહાર ફેંકવાની ફેફસાની તાકાત છે એ વધી જશે. સૂતી વખતે કે સવારે બ્રશ કરીને જરાક નવશેકા પાણી સાથે આપણે આમળા કે હળદરનો અડધીથી 1 ચમચી પાવડર થોડા દિવસ લઈએ તો એનાથી પેટ સરખું થાય અને ડાયાફ્રામ ફરી સારી રીતે કામ કરે તો શ્વાસ લાંબા થાય. બોમ્બેની અંદર લાખો લોકો રહે છે, પરંતુ કેટલાક લોકો એવા છે કે જેને ભેજવાળી હવા કે વાતાવરણમાં કાયમ આ એલર્જી રહે છે. હવે અમદાવાદ જેવા અનેક શહેરો છે સુક્કા, જેમાં લાખો કરોડો લોકો રહે છે, પરંતુ ઘણા લોકોને આવા સુક્કા શહેરમાં ડસ્ટ એલર્જી થાય છે. એટલે વ્યક્તિએ વ્યક્તિએ એલર્જી બદલાય છે. ભેજવાળું વાતાવરણ જે સુકામાં નથી રહી શકતા એના માટે આશીર્વાદરૂપ બની શકે છે, પરંતુ જે આશીર્વાદ માટે આપણો જ હાથ આપણા માથા પર જવો જોઈએ એ છે પ્રાણાયામ, વચ્ચે વચ્ચે ઊભા થઈ જવું અને સાથે જો એસિડ પિત્તનો કોઠો ન હોય તો હુંફાળું થોડુંક સૂંઠવાળું પાણી દિવસમાં 5-7 વાર એટલીસ્ટ આ 2 મહિના પીતા રહેવું. બસ આપણે જો વિજ્ઞાનની પાછળ વધારે પડતા ગયા તો કાંઈ ન મળે તો આપણે શોધતા રહીશું, પરંતુ આપણા શ્વાસ ટૂંકા છે, ક્યારેક આપણી વિચારશક્તિ પણ એવી હોય છે કે આપણા અવયવો મજબૂરન આમ થઈ જાય છે. તો ઊંડા શ્વાસ, જરાક પોતાના વિશે પણ વિચારવાની તાકાત અને નિયમિતતા, બસ આટલું તમને આમાંથી બહાર કાઢી લેશે.